નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર સંજયભાઈ સોઢા. મહેમદાવાદ ખાત્રજ ગામે નિરાધાર દાદા દાદીનું મકાન બની રહ્યું છે. તે મકાનનું ચણતરનું કામ તમામ પૂર્ણ થઈ ગયેલ છે. એ મકાન માટે ઇંગલ પતરા લેવા માટે આવી પહોંચ્યા છીએ. સામે પડેલી રિક્ષામાં પતરા એ જેનો 1 ફૂટનો ભાવ 130 રૂપિયા છે, તો 18 બાય 40નું પતરું છે. એક પતરાની કિંમત 2340 રૂપિયા છે. એવા 7 નંગ પતરા છે જેની કિંમત 16,380 રૂપિયા છે. સામે પડેલી ઇંગલ જેનો 1 કિલો ભાવ 59 રૂપિયા છે. એવી 170 ફૂટ લાંબી, 172 કિલો વજન, જે 10,177 રૂપિયા પાઇપના બેસે છે. સ્ક્રૂની વાતચીત કરીએ તો 100 ગ્રામ સ્ક્રૂ છે 350 રૂપિયા, સ્ક્રૂ પટ્ટી 110 રૂપિયા, ટોટલ 27,017 રૂપિયાનું બિલ બનેલું છે. તો હવે આ મકાનના પતરા ઇંગલો નાખી દેવાના છે. હવે આગળની વાતચીત કરીએ તો હવે દિવાલો પ્લાસ્ટર કરવાની છે, નીચે તળિયું નાખવાનું છે, રસોડું બનાવવાનું છે, કલર કામ કરવાનું છે, લાઇટ ફિટિંગ કરવાની છે. તો આ તમામ ખર્ચો અંદાજિત 1 લાખ રૂપિયા જેવો આવે એમ છે. તો વિડીયોને બને એટલો શેર કરી દેજો. નિરાધાર દાદા દાદીના મકાન માટે ફૂલ નહીં ફૂલની પાંખડી આપી યોગદાન આપેલા નંબર ઉપર તમે કરી શકો છો. આપેલા નંબર ઉપર ગૂગલ પે, ફોનપે કરી તમે સ્ક્રીનશોટ મોકલી દેવા વિનંતી. દુકાનના માલિક બહુ સારા સ્વભાવના વ્યક્તિ છે. જે પણ વસ્તુ આપી છે તેમાં ડિસ્કાઉન્ટ સેવા પેટે કાપીને આપેલું છે. તેનો અંદાજિત 27,000 રૂપિયા બિલ બનેલું છે. તમે પણ ફૂલ નહીં ફૂલની પાંખડીથી યોગદાન આપી નિરાધાર દાદા દાદીના મકાન માટે સહયોગ કરી શકો છો. વિડીયોને બને એટલો શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. સ્થળ ઉપર.